મારા કચુલિયા ગામના ઠાકોર માનસિંહજી છે. પંચ્યાસી વર્ષની ઉંમર થઈ ગઈ છે માનસિંહ ભજી.
હમ
અત્યારે ચૈતર મહિનો હાલે, એપ્રિલ મહિનો, લગ્નનો માહોલ કહેવાય, મોસમ.
હમ
અત્યારે તો શું હોય કે ભાઈ હેલિકોપ્ટરમાં જઈને આવે, કોઈ લક્ઝરી અને કરોડોની ગાડીઓમાં આવે.
હેલિકોપ્ટરમાં
ત્યારે તમારા લગ્ન થયા ત્યારે કેવો માહોલ હતો? સીમા જતા બોલો તો ખરા.
બીજી ગાડા, ઘોડા, બસ અને હથિયાર,
ગાડા હતા, ઘોડા, બરોબર, હથિયાર, ઘોડા ગાડા ને હથિયારો, બંદૂકો હોય ખરી.
બંદૂકો, એક બંદૂક વાળો આમાં આવ્યા હતા.
હવે હવે બીજું હું એમ કહું કે ભાઈ અત્યારે તો શું કે પાંચ છ કલાકમાં જઈને જઈને વેતાય થઈ જાય, એક દિવસ સમય નહીં માણસ પાસે.
બંદૂક થઈ જાય,
તો તમારી વખતે ત્યારે કેવો માહોલ હતો?
હા, સમય શું, બે રાજુ રહેતા.
વેવાને એવું હેત લાગણી ખરી કે ભાઈ અમારા વેવે બે દાડા રહે, બે બે દાડાના ઢોલ ધબુકા નાચ, બરોબર, અને લગ્ન થતા,
હા, તેથી મારા લગ્નમાં આ નતું બધું.
બરોબર.
હા, એટલે લાવે શું
ડીજે બીજે નહીં,
ડીજે લાવે, આ લાવે. જે પીપુડી હતી, પીપુડી લાવી તો ના ખારવાથી બાજુ પીપુડી વાળાને.
પીપુડી વાળા ખરા, હવે બીજું એમ કે ખાવામાં તો અત્યારે બત્રીસ જાતના ભોજન કહેવાય, હજાર હજાર રૂપિયાની ડીશો આપે.
હા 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 હા
ત્યારે શું ખાવા મળતું એમ, શું દેતા?
ત્યારે તો લાડવા કરે, દાળ ભાત, શાક, ભાત ને શાક ને લાડવા.
લાડવા ખતા થતા, દાળ દાળ ભાત ખરા એમ, અને ઉખડી શેષવા એવું ચણાના શાક ખરા,
ચણાના, આ ચણાના હતા પણ આ નતું અમારે.
બરોબર.
હા હા, ચણ્યા જ હતા ને આ કઠોળ ગાંડા કાની વણા પીઠલા ઘણાની દરિયાકાની બધા ચણા ઉખડી સમજ્યા નહીં.
અમુક જગ્યાએ ચણા આપતા, હા, ચણા હતા, ઉખડી, બરોબર. છતાં પણ માણસો પ્રેમ ભાવથી જમી લેતા.
પછી એ સાંભળ્યું, પછી ઉખડી આવી થાય નહીં કે કંઈ માગ્યું કે ત્યાં એમ કરો ને હથોડો દેતા આવો
કે ભાઈ બના આમાં ઉખડી બનાવવામાં થોડીક મિસ મિસ્ટેક થઈ ગઈ છે, પણ એનો આનંદ કહેવાય એ તો શું લાઠી થાય ભાઈ.
ગાડો એ તમે ગાડો
કે ભાઈ એવું ખરું કે ભાઈ જાની આવ્યા હોય ને હારે કોઈ નિશાન બાદ તાકોડી આવે ને કે એવું આમ એવું પહેલાંના જમાનામાં એવું હતું, ઝાંપે કે બાંધતા ખરા?
નિશાન બાંધે, જંગલી જંગલો કર્યા ઉપર એ નિશાન પાડે.
બરોબર. એટલે શું કરવા પડે? હા,
આ સારા જાન મિલ ગયા ખેમા મન છોકરાને મળવું નહીં મનસેથી.
હા,
હવે સારા મારા બેટે બાંધેલું ત્રણ વાગ્યા. અમારે ખેમામાં અમારે ખેમામાં સો ભડાકા કર્યા ટેટાવાળીના સો, તેથી પાંચ રૂપિયાનો ટેટો.
ત્રણ વાગ્યા સુધી નિશાન પડે નહીં. હા હે, પાંચ રૂપિયાનો ટેટો.
અત્યારે તો પચાસ ચાલીસ.
નિશાન
હવે એ ખેમામાં આ બાજુ આ સો ભડાકા કર્યા ટેટાવાળીના તો ના આવ્યો. હવે બસો થોડે બસો થોડે બસો થઈ ગયો સાડા ત્રણ
સાડા ત્રણનો સમય થઈ ગયો તો નિશાન પડે નહીં.
સાડા ત્રણ સાડા ત્રણનો ખાવા નતું આપ્યું.
જાનૈયાના જાનૈયામાં તાકુડી કોઈ હતો નહીં,
જાને કે કોઈ નહીં. અમારે ખેમામાં એક જ ટેટાવાળી બંદૂક, એક જ બંદૂક હતું.
બરોબર. પડે નિશાન પડે એટલે દેવનું કંઈક દેવું પડે,
બીજું એક નારિયેળ આપી દઉં અને કઈ નતું મારું.
બરોબર. નારિયેલ આપી
હવે આમ તો જો
આપણા ગામમાં એવો હતો કોઈ એવું બનાવ બનેલો ખરો કે ભાઈ નિશાન ના પડ્યું હોય ને ગામમાં કોઈ?
હા, આપણે ગામમાં દેવજી હિરજી પટેલ એક જ પણ ભણ ઘાસપરની નામની રૂખીબાની, ઘાસપરની રૂખીબાની
પટેલ હા, ઘાસપુરની જૈનમાં. સાચું સાચું. રૂખીબા એટલે ઘાસપુરની જૈનમાં કોઈ તાકુડી હશે પણ પડ્યું નહીં, પડ્યું નહીં.
કોઈ નહીં, કોઈ નહીં, કશું નહીં.
બરોબર. આ દેવજી પટેલે પાડી દીધું.
દેવજી હિરજી પડી મારા દેવજી પટેલે એ ઉપર જમવા ઉપર
હા, અને પછી જૈન જમે ત્યાં સુધી જમતે નહીં.
જમે નહીં.
બરોબર.
હવે આમ તો જુઓ, અમે ખાવા બધા ટાઈમ થઈ ગયા, આમ તડકો, એટલે એ આવો તડકો આવ્યો બધા.